ટીપુ હવામાં નાખો તો ડાયરેક્ટ બાષ્પીભવન થઈ જાય એવી બપોરે અને જ્યારે બધા જ આરામ કરે છે રવિવારના દિવસે જે એકતા બધા બતાવવા માટે આપણે બધા ઉપસ્થિત થયા છે એ એકતાના દર્શન કરીને બધાને અને આયોજકોને ખાસ ખાસ અભિનંદન પાઠવું છું આઈ આ અમદાવાદ જિલ્લા પૂર્ણ સીમિત છે રાઈટ કે ગુજરાતના જ અમદાવાદ આમ જનરલી પોલીસ અને પત્રકારો નો સંબંધ એટલે જ મેં વિચાર્યું કે ચલો આજે જઈને કઈક વાત કરીએ ઓફિસમાં તો કરતા હોઈએ છીએ ફિલ્ડ માં પણ કરતા હોઈએ છીએ બટ આજે લોકશાહીનો ચોથો સ્તંભ જેને ગણી શકાય એ પત્રકારત્વ મીડિયા જગત અને એ જગત સાથે સંકળાયેલા આપ સર્વે લોકો મિત્રો તમારી અને અમારી નોકરીમાં બહુ જાજો ફરક નથી કારણ કે તો તમારા નોકરીના ટાઈમ ફિક્સ છે અમારા ફિક્સ છે રવિવાર કે સોમવાર ગુરુવાર કે શનિવાર ફર્સ્ટ હાફ કે સેકન્ડ હાફ કે લેટ નાઇટ કે અર્લી મોર્નિંગ આપણે બધા જ એ પરિસ્થિતિમાંથી પસાર થતા હોઈએ છીએ કે ગમે ત્યારે ગમે ત્યાં જવાનું થઈ શકતું હોય હું એવા તમામ પત્રકાર મિત્રોનો અત્રે આભાર વ્યક્ત કરવા માગું છું જે અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા ઉપસ્થિત નથી કે આ લોકશાહીને જીવંત રાખવામાં લોકોને એમના મૂળભૂત અધિકારો શું છે એ બતાવવામાં અને મૂળભૂત અધિકારો મેળવવા માટેની લડાઈમાં જેટલું કામ અને જેટલી જવાબદારી તંત્રની છે પોલીસ તંત્રની છે એટલી જ જવાબદારી આ દેશના પત્રકારની પણ છે અને એ જવાબદારી વર્ષોથી તમામ લોકો નિભાવતા આવ્યા છે બહુ વાસ્તવિક વાત એ છે કે કોઈ પણ સિસ્ટમ પરફેક્ટ નથી ના પોલીસ ડિપાર્ટમેન્ટ પરફેક્ટ છે ના રેવન્યુ સિસ્ટમ પરફેક્ટ છે ના જ્યુડિશરી પરફેક્ટ છે ના લેજિસ્લેટિવ પરફેક્ટ છે ના મીડિયા જગત પરફેક્ટ છે પણ આપણા બધાની હંમેશા એ નેમ રહેવી જોઈએ એ સંઘર્ષ રહેવો જોઈએ કે વધારેમાં વધારે સારી અને વધારેમાં વધારે પરફેક્ટ કઈ રીતે બનાવી શકાય પણ એ બનાવવા માટે એ આદર્શ સમાજની સ્થાપના માટે લોકોને એમના અધિકારો મળી રહે એ માટેની લડાઈ માટે માત્ર ને માત્ર નકારાત્મકતા આપણને ક્યાંય નહીં લે છે ઘણા બધા લોકો સાથે ઇન્ટરેક્શન કરવાનું થાય છે પૂર્વ અમદાવાદમાં જ્યારે મારું પોસ્ટિંગ થયું એના પહેલાં હું ભાવનગરમાં પણ હતો ત્યાં પણ મીડિયા જગતના ઘણા લોકો જોડે મળવાનું થતું અમદાવાદમાં આવ્યા પછી પણ ઘણા લોકો જોડે મળવાનું થયું દરેકનો એક પોતાનો આગો અભિગમ હોય છે અને દરેક અભિગમ સાથે લોકો કામ પણ કરતા હોય છે નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં એવું થાય છે કે એ અભિગમ એ મારો હોય કે પોલીસ તંત્રનો હોય કે કોઈ પત્રકારનો હોય એનો અલ્ટિમેટ એમ એક જ હોય છે કે અલ્ટિમેટલી લોકોનું સારું કઈ રીતે થાય અથવા તો આપણે જે પ્રજા માટે કામ કરી રહ્યા છીએ એનું સારું કઈ રીતે થાય એ નાઇન્ટી નાઇન પર્સેન્ટ સુધી કોઈ વાંધો નથી વાંધો એ એક ટકામાં આવે છે કે જ્યાં હિતોનો ટકરાવ વ્યક્તિગત હોય છે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયો છું માત્ર સારું બોલવા નહીં પણ સાચું બોલીને જઈશું અને બંને બાજુ લાગુ પડે છે એક ટકા હિતો ટકરાવ એ માત્ર કોઈ એક પાર્ટીની વાત નથી એ બંને પાર્ટીની વાતની વાત કરું છું પણ એક ટકા હિતોના ટકરાવમાં જે સંઘર્ષ ઉભો થાય છે એને ક્યાંક ને ક્યાંક જો ભૂલથી પણ આપણે સપોર્ટ કરી બેસીએ તો એ ખાઈ જે છે હંમેશા મોટી થતી જાય હમણાં રિસેન્ટલી પૂર્વ અમદાવાદમાં એક બનાવ બનેલો જેની અંદર તદ્દન ખોટી રજૂઆત તદ્દન ખોટ વ્યાજબી માંગ તદ્દન ગેરવ્યાજબી માંગણી અને તદ્દન આમ કહી શકાય ને કે બેઝલેસ આક્ષેપો સાથેનો એક બનાવ સામે આવેલો મને લાગ્યું કે આની અંદર ધ્યાન દોરવા જેવું છે એટલે પત્રકાર એકતા પરિષદના મેં ધ્યાન દોર્યું વ્યક્તિગત રીતે એમને સમજાવ્યું કે પરિસ્થિતિ શું થી શું થઈ છે એન કે તો સર અમે જ નહીં કરીએ અને અલ્ટિમેટલી જે સિસ્ટમ બનવાની છે જે મજબૂત બનવાની છે એની અંદર બંનેનો ફાળો રહ્યો પણ એ એક ટકા લોકો માટે જો થઈને આપણે બંને તંત્ર અથવા તો બંને પાર્ટી એકબીજાની આમને સામને આવી જઈએ તો અલ્ટિમેટલી આપણો જે આશય છે કે લોકોનું સારું થવું જોઈએ એ નથી થતું મિત્રો એક વાત હું ચોક્કસથી એક્સેપ્ટ કરીશ કે ન્યૂઝ મતલબ નકારાત્મકતા જ હોય લોકોને પોઝિટિવ ન્યૂઝમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી આજે ટ્રાફિક પોલીસે વીસ રિક્ષાઓ ડિટેન કરી એ કોઈને વાંચવું નહીં ગમે અહીંયા રિક્ષાઓ ઊભી રહે છે એ વાંચવું ગમશે કારણ કે એ પ્રશ્ન લોકોને રોજ ફેસ થતો હોય છે આઈ એગ્રી ઇન ધટ બટ લેટ્સ ડિસ્કસ ટુગેધર કે એ રિક્ષાઓ ત્યાં કેમ ઉભી રહે છે જર્નલિઝમ ની આપણે વાત કરતા હોઈએ હું એનાથી એક સ્ટેપ આગળ જઈને ઇન્વેસ્ટિગેટિંગ જર્નલિઝમ ની વાત કરવામાં કોઈ પ્રશ્ન છે તો એ પ્રશ્ન શું કામ છે એના મૂળ સુધી પહોંચે આપણે માત્ર એટલું છાપીને ના અટકે કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ ઉભી રહી જાય છે અડીંગો જમાવી દે છે પણ લેટ્સ થિંક કે નારોલ ચાર રસ્તા પર રિક્ષાઓ કેમ ઉભી રહે છે લેટ્સ ડેલિબ્રેટ કે ત્યાંથી લગભગ અડધું અમદાવાદ ગ્રામ્ય અને ખેડા જિલ્લો આવે છે ઉતરે છે અને સિટીમાં જાય છે સિટીમાંથી આવે છે ને ત્યાંથી બેસીને જાય છે પણ શું એ રિક્ષાઓ એ પબ્લિકને બેસવા માટે ઉભા રહેવા માટે બોર્ડ કરવા માટે ડીબોર્ડ કરવા માટે યોગ્ય વ્યવસ્થા છે ત્યાં જે રેલિંગ ચાર રસ્તા પરથી શરૂ થવી જોઈએ જોઈએ એ પાંચસો મીટર દૂરથી શરૂ થાય છે અને રોડ આખો ખુલ્લો છે એક ક્રિકેટ રમી શકાય એટલું મેદાન છે ત્યાં એની કોઈ વ્યવસ્થાપન માટે આપણે ક્યારેય પ્રશ્ન પૂછો છું ભડાસ કાઢું છું થોડું ત્યાં હું ચોવીસ કલાક ટ્રાફિક પોલીસ ઉભો રાખીશ બીજા ચોવીસ કલાક હટાવી દઈશ પાછી પરિસ્થિતિ એની થઈ જશે કારણ કે પ્રશ્ન ત્યાં રિક્ષાઓનો નથી પ્રશ્ન યોગ્ય ફેસિલિટી અને રોડ એન્જિનિયરિંગ છે કે નહીં એનો છે છેલ્લા એક વર્ષથી અદાણી સર્કલ પર ક્યારે ટ્રાફિક જામનો મેસેજ નથી આવ્યો જે આ સર્કલ દર મહિને બે વાર ટ્રાફિક જામ થતો હતો એના સીટીએમ પર આવ્યો મારે એ વાત પણ એપ્રિશિએટ કરવી પડે કે જયારે સીટીએમ ચેનલ સામે બંધ કરાવે ત્યારે ઘણા બધા લોકોએ વિરોધ કર્યો સ્થાનિકો બટ આઈ મસ્ટ એપ્રિશિએટ મીડિયા કે મીડિયાએ જે સાચું હતું અને જે બધા માટે હતું એનો સાથ આપ્યો કારણ કે બે અમારા માટે હંમેશા બે પક્ષો પોલીસ અને બીજા તંત્રમાં પ્રોબ્લેમ જ આ છે અથવા તો તફાવત જ આ છે કે બીજું કોઈ તફાવત જ આ છે કે બીજું કોઈ તંત્ર હોય ને તો એક સામે માણસ હોય ને બીજી બાજુ કોમોડિટી હોય ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ઇલેક્ટ્રિસિટી છે વોટર ડિપાર્ટમેન્ટ હોય તો એક બાજુ માણસ છે એક બાજુ ડ્રેનેજ છે એક બાજુ જમીન છે એક બાજુ માણસ છે પોલીસ માટે એવું છે કે બંને બાજુ માણસો છે એટલે એક તો નારાજ થવાનો થવાનો થવાનું

એને પણ લગભગ પંચોતેર વર્ષ ઉપર થઈ ગયું છે આપણી સાથે જે દેશો આઝાદ થયા હતા એ વર્લ્ડ હિસ્ટ્રીમાં આપ જોઈ લેજો નાઇન્ટીન ફોર્ટીથી લઈને નાઇન્ટીન ફિફ્ટી વચ્ચે જેટલા પણ દેશો આઝાદ થયા હતા એ દેશોની અત્યારે શું પડે આપણી સાથે જ આઝાદ થયેલા જોઈ લો આજુબાજુવાળા એમની શું પરિસ્થિતિ છે ને આપણે ક્યાં પહોંચ્યા છે જે દેશને ઘઉની આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો હતો એ આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો છે અને એમને નથી થતું આપેલા પાંચ હજાર વર્ષ જૂના ની તાકાત છે કે આપણે એ કરી શકીએ છીએ અને એ દેશને હજુ આગળ ઘણું જવાનું છે અને એ દેશને આગળ લઈ જવા માટે સૌથી મોટી જો કોઈ ભૂમિકા ભજવવાની છે તો આ દેશના નાગરિકે ભજવવાની છે કારણ કે દેશના બંધારણની શરૂઆત વી ધ પીપલ ઓફ ઇન્ડિયાથી શરૂ થાય છે બાકી નોકરી છે નો સરકારી અધિકારીઓ આવશે જશે વગેરે વગેરે સિસ્ટમ ચાલતી રહેશે પણ આપણે ફોર એક્ઝામ્પલ અહીંયા બધા અમદાવાદના છે તો અમદાવાદ શહેરને આગળ કઈ રીતે લઈ જવું અમદાવાદને દેશની ગ્રોથ કેપિટલ કઈ રીતે બનાવવું એ નક્કી કરવાની જવાબદારી આપણા બધાની છે વિકાસ કરવો જોઈએ પણ એ વિકાસ બેલેન્સ હોવો જોઈએ માત્ર કોઈ એક વર્ગના લોકો નહીં માત્ર કોઈ એક ધનવાન લોકો નહીં પણ આ દેશના આ શહેરના ગરીબમાં ગરીબ માણસને કઈ રીતે ફાયદો થઈ શકે એવી સિસ્ટમ કઈ રીતે લાવી શકીએ દેટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ દેટ વી હેવ ટુ વર્ક અપોન અને બહુ જ આશા છે આ દેશના યુવાનોથી બહુ જ આશા છે તમારા બધાથી બહુ આશા છે દેશની બ્યુરોક્રેસીથી કે આપણે સાથે મળી અને એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ કે જેમાં દરેક પ્રકારના ફૂલ હોય અને દરેક ફૂલને એ વિશ્વાસ હોય કે પેલા ખૂબસૂરત દેખાતા ફૂલને પણ આ ધરતી જેટલું આપી રહી છે એટલું મને પણ આપી રહી છે આ વિશ્વાસ જ લોકશાહીનો શ્વાસ છે અને એ લોકશાહીને જીવતી આપ અમે અહીંયા ઉપસ્થિત સર્વ કોઈ રાખી રહ્યા છે દરેક જણ પોતાનાથી બનતું કરી રહ્યું છે પણ અગેન સેમ માપદંડ કે આપણે જે કરીએ છીએ એની અંદર વ્યક્તિગત હિતથી ઉપર સામાજિક હિત સામાજિક હિતથી ઉપર રાજ્યહિત અને રાજ્ય હિતથી ઉપર રાષ્ટ્રહિતને જ્યારે આપણે મુકતા થઈશું ત્યારે ચોક્કસથી આપણો જે નાગરિક ધર્મ છે એની ભાવતા થઈશું વન્સ અગેન થેન્ક યુ સો મચ ફોર હેવિંગ મી હર જય હિન્દ અને હા એક તાળી આ બધા માટે આટલી ગરમીમાં સૂટ પહેરીને ફરે છે આ સૂટમાં ગરમી નથી લાગતી તો મને કે શું કરીએ સર પહેરવો પડે તું ક્યાં કરે હિન્દી બોલના પડે સાહેબ નું સ્વાગત આપણા ટીમના મહિલા મંડળ દ્વારા કરવામાં આવશે જોરદાર તાજેજે આપડે હું સ્વાગત કરીશું દરેક દરેક પત્રકાર બંધુને મારી નમ્ર વિનંતી છે કે આપ આપનું સ્થાન અત્રે ગ્રહણ કરશો આગળના કાર્યક્રમમાં આપણે જવા જઈ રહ્યા છીએ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીએ જે વાત કરી કે પત્રકાર સાચો પત્રકાર એની સાચી વ્યાખ્યા સાહેબે આપી છે સાહેબનો ફરી વાર ખૂબ ખૂબ આભાર આપનો કિંમતી સમય આપીને આપ અહીં ઉપસ્થિત થયા ખૂબ ખૂબ